ગુડ મોર્નિંગ ભાઈ. लंदन में घूमने का और मजा करने का. સાહેબ મારે યાદ છે. ગુડ મોર્નિંગ સાહેબ.
Good morning.
Good morning ભાઈ. નવું કંઈક શીખવા માટે રખડવું પડે, સમજ્યા? એમાં ન આવડે બધું. ચાલો ભાઈ, બસ સ્ટેન્ડમાંથી બસ ઉતરી ગયો ફર્સ્ટ ક્લાસ. થોડુંક વાંહી હાલું જવાનું, થોડુંક હાલતા રહેવી. જોઈ લો, હા આ બંધ સારું શું બહુ. ઘૂમને કા ભાઈ, ઘૂમને કા. બીજું તો શું કેવું મારે અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં. જો વાહ, ખોદ કમાલે. કેટલું સારું ઘર છે. ચુમ્માલીસ નંબર, આ સેવન્ટી સેવન. વાતાવરણ તો એક નંબર ઠંડુ, ફર્સ્ટ ક્લાસ. ઘર તોડતા લાગે. જોઈ લો, કામકાજ ચાલુ છે. અને મારે જવાનું છે ને જે નંબર બીના બેન નહીં ઘરે જવાનું છે. બીના બેન નહીં ઘરે રક્ષાબંધન કરને કો જાને કા હે ભાઈ અપને કો. બીના બેનનું ઘર નજીક જ છે. હવે કેવડી ગાડીઓ હવે મર્સિડીઝ ની બધું જો ખરા. સત્યાવીસ નંબર, આપણે જવાનું છે ઓગણીસ નંબરમાં. અહીં કામ ચાલુ છે. અમે ઓગણીસ નંબર તો આવી ગયેલો જ છે, આવી ગયેલો છે, નજીકમાં જ છે. ઓગણીસ નંબર દેખાઈ ગયો છે, જોઈ લ્યો. સરસ મજાનો number. Flower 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 ખોલો. ઓ વાદળા જો. એ ખોલો. કેમ છે? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આવો આવો. બહુ રાહ જોવડાવી.
હે?
બહુ લેસ્ટર ગમી ગયું.
લેસ્ટર લોકો આવતા લેસ્ટર સમજ્યા? ડોર બંધ કરો.
વાંધો નહીં.
કેમ તમને તો પણ રેડી કમ્પ્લીટ?
લેસ્ટર સારા. તમે તમે તો બહુ થઈ ગયા દુબળા.
તો વાંધો, બીજા રેડી કમ્પ્લીટ. હે, પટલો પડી ગયો. નથી. ચાલો, ફર્સ્ટ ક્લાસ.
હા, કાનાનું લઈ લે કાના.
ઓહો, તમે પણ ભરપૂર કરી નાખ્યું. ચાલો ને, વાવ. ભગવાન હેલા.
ઓ my God, બસ જમવાનું બહુ વધી જાય છે. આમાં તમારે ડીશમાં જ કાઢવું પડશે, બીજી ડીશ લાવજો પ્લેન પેલા. અરે આ બહુ બહુ વધારે છે બેન.
હજી રોટલી કરું છું.
નહીં હો, નહીં નહીં કરતા નહીં કાંઈ. હવે આ બહુ એવી છે, જો આમાં રસ કાઢી નાખીશ.
જો મારી વાત સાંભળો, રસ છે ને આપણી ઘરની મેંગોનો છે, મેં સુગર નથી નાખી.
હમ હા, પણ તોય તે.
આમાંય છે ને
હાલો, રાખડી રેડી છે. રાખડી બંધવાની બેન પાસે મસ્ત ચકાચક. ચાલો, રેડી, પરફેક્ટ. લ્યો,
રાખડી બાંધવી કે
હાલો બેન સરસ રેડી થઈ ગયા ફર્સ્ટ ક્લાસ રાખડી બાંધવા માટે. વાહ ભાઈ વાહ.
બડી બડો બળવંતા રક્ષે રક્ષો રક્ષા. હા, મારા ભાઈને ત્રણસો ને પાસઠ દિવસના આશીર્વાદ. બરોબર છે કે ફિટ કરું?
ના, બરાબર બરાબર. એને હાથે બનાવી છે નાની બેન છે ને, હા, એને એને બધું ગૂંથવાનું બધું બહુ ફાવે.
એ વાહ, હા સરસ છે.
માં એમને બધી રાખડી હાથે બનાવી. બધું સિંગલ મારજો તો હાલશે, વાંધો નહીં.
હમ વળી એવું કરું.
એ બધું કાપી નાખે એમ મારજો, એટલે આમ મારજો ને, સિંગલ જ.
હમ હમ
હા, ડબલ નહીં. બસ,
અમારી
હા બસ.
રક્ષે રક્ષો રક્ષા. હા, બડી બડો બળવંતા, મારા ભાઈને ત્રણસો ને પાસઠ દિવસના આશીર્વાદ.
હવે એમાંથી હાફ કરી દો. બસ, નાની એમથી એકદમ.
એટલે જ આ લીધું છે.
હા બસ બસ. એમાં અડધી તમારી લેવાની પાછા. આપણે નહીં, તમા આટલી તમારી હોય, સમજ્યા?
નહીં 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 નહીં, તમે એટલી તો એવું.
બસ, હા.
હાજર રહ્યો, સુખી રહ્યો ને ઉત્તરોત્તર પ્રગતિ કરો.
અમને આ પણ ફોટો પાડી દે. ચાલો ભાઈ, મંદિર જાને કા હે, જોઈ લ્યો.
એ સાચી ગાડી.
બધું આખું વર્કશોપ સમજ્યા, મોટો મારા વર્કશોપ બધું જો, ટોટલિંગ સીડી બીડી બધું આ બધું
બધું ભર્યું અંદર, માલે એટલો ભર્યો હોય.
જોઈ લ્યો. હાલો ભાઈ, મને દેખાય કે છે લાલ બસ, લાલીને ગમતી લાલ બસ. અમે નીકળ્યા ભાઈ ઓસવાલ સમાજની, ઓસવાલ સમાજનું મંદિર છે, જૈન મંદિર, બહુ જોરદાર. ત્યાં જવાનું ભાઈ, ફેમિલી જોડે, સહ જોડે. રાખડી બાંધીને પછી જોઈએ છીએ. રાખડી બાંધને કે બાદ ઓ પોટર બોર બોક્સ, શું લખ્યું છે કે આવડતું નથી. ઓસવાલ સેન્ટરની એન્ટ્રી ભાઈ, જોઈ લ્યો. ચકાચક મેરે ભગવાન. એ ટ્રી ના ટ્રી બહુ મસ્ત ટ્રી છે ભાઈ. બધી અહીં જો ગ્રીનરી, જો ગ્રીનરી. વાહ ભાઈ વાહ. ઓહો, જૂની ગાડી બહુ લાગે. આ દેખાણું સરસ મંદિર. વાહ ભાઈ વાહ, જોરદાર. ઓહો, આ આ મૂર્તિ તમે જુઓ ભગવાનની, જો બુદ્ધ. વાહ ભાઈ વાહ. તમે જે સાઈડ આમ ફરો ને એ સાઈડ એનું મુખારવિંદ થાય છે. બહુ સરસ છે ભાઈ, અલગ જ લેવલનું. જો ઓફિસમાં છે આ મૂર્તિ, જોયું? અરે પણ કેટલી સરસ વસ્તુ છે ભાઈ, બનાવી છે જો.
For you. So then you go, you know, downstairs and we'll, you know, you display everything. Okay.
અહીંથી જવાનું અહીંનો સ્તંભ ને બુદ્ધ સ્તંભ ને બધું રિટર્નમાં લઈ લેજો.
સારું. હમ બધું સરસ બનાવ્યું છે.
રિટર્નમાં અહીંયાથી આવશે.
આનું જામનગરમાં છે ઓસવાલ સમાજનું, બહુ મોટું છે ઓસવાલ સમાજ.
હા, તો એનું આ અહીંનું યુકેનું મોટામાં મોટું આ.
હે, એમ નહીં, ત્યાં એ લોકોનું ટ્રસ્ટનું છે ઓસવાલ સમાજનું. વાડી મેં લાગીને કેટલા બહુ બધા એમાં ઓસવાલ સમાજ.
એના કરતા બહુ રૂપિયા વાળું.
હે, સરસ, વાહ વાહ.
એવડી જમીન લીધી. બીજું કોકનું નામનું બોર્ડ છે.
હમ તમે દેખાડો ઓસવાલ.
મોટ બહાર કાઢવું.
ખાલી શું જાય કાને રિમૂવ કરે ને. હમ આ જો ભૂરા લોકો લાગે ફોટા ફોટામાં, કપલ એ જોઈ લો, કપલ ગયું લાગે. બહુ જ ફાઇન બનાવ્યું છે.
હરિહંત અહીંયા લખેલું.
અરે અંત વાહ ભાઈ વાહ વાહ, કટિંગ બધું એટલું કેવું સરસ મસ્ત. હા હા, અહીંથી જ નીકળી જાય. કટિંગ બટિંગ બધું. હા,
બધું.
વાહ ભાઈ વાહ, બહુ પરફેક્ટ છે જગ્યા. હાલો ભાઈ, નેક્સ્ટ મંદિર છે ઇસ્કોન ટેમ્પલ આપણે. હરે રામા હરે કૃષ્ણ, હરે રામા હરે કૃષ્ણ. Hello hello, ચાલો ભાઈ, ફ્રૂટ ફળ ઇસ્કોન મંદિર, શ્રી કૃષ્ણ ભગવાન મંદિર છે ભાઈ, જોરદાર. મેં, બીના બેન, મારા ભાઈ બેન બધા આવ્યા છે. ચલતે ચલતે જોઈ લો ભાઈ, ઇસ્કોન મંદિરમાં અંદર બહુ સરસ જગ્યા છે.
Knowledge about Krishna, then we can fall in love with Krishna, right? And if we will fall in love with Krishna, then Krishna will always be with us all the time. So Krishna, it is so easy to please. Just a flower, just a fruit, just a leaf or a water. Sri Krishna Bhagavad Sri Krishna is giving us in Bhagavad Gita.
હવે નીકળ્યા છીએ એ વેમ્બલી જવા માટે. વેમ્બલી પણ આપણું એક સનાતન મંદિર છે, સરસ મજાનું, બધા જ ભગવાન છે ત્યાં. આ વેમ્બલીનો એરિયો તમે જો, ગુજરાતી એકદમ આપણો દેશી ઇન્ડિયન ચકાચક બધી દુકાનો, બધું જ અહીંયા ખાવાનું, લેવાનું, લગ્ન માટેનું બધું જ મળે ભાઈ. એકદમ દેશી એરિયો ભાઈ, ફર્સ્ટ ક્લાસ. અહીંયા આવો ને તમે મારી જવાનો તો વાંધો આવે જ નહીં. જો આ એરિયામાં રહેતા હોય ને તો બધું મળી જાય અને બધા ગુજરાતી જ મળે, બોલવાવાળા તે એકદમ શુદ્ધ ગુજરાતી. વેમ્બલી સેન્ટર.
હા, દેખાણી લાલ બસ એટી થ્રી નંબર યો ભાઈ ભાઈ વેમલી હો, ટ્રેડર વેમલી. થોડી ટ્રાફિક છે, ધીરે ધીરે બધું હાલે છે.
નડે મતલબ એટલું અને ગામડો રસોયો રસોયો એ વ્યવસ્થિત કેટરિંગ વાળા બોલાવી લે.
આજે રજા દિવસો ને ટ્રાફિક થોડી હોય, સમજ્યા? અહીંયા હા, એવું ઇન્ડિયન ઇન્ડિયન ફૂડ જોઈ લ્યો, ડ્રેસિંગ હો. વાહ દાદા, ગણપતિ દાદાની મૂર્તિ જો, ગણપતિ બાપ્પા મોરિયા, બાપે વાહ, સરસ મોટું હોલસેલ લાગે છે. ઓય મરૂન, આ બધા જ્વેલર્સ લાગે છે તો બધું જ ઇન્ડિયન. સિમરન ફ્રૂટ જોયું? ઓહ, નીતા કેશ, દીવ બજાર આવી ગયું. બસ અહીંયા લેવા તમને. હાલો ભાઈ, લંડનની બસ જોરદાર, લાલ કલર લાલીને ગમતી બસ, લાલીને બહુ ગમે. અને હું આવી ગયો સનાતન મંદિર ભાઈ, શ્રી સનાતન હિન્દુ મંદિર જો જોરદાર. મને છે ને બીનાબેન લઈ આવ્યા છે મંદિર. Thank you all family. બેનને જોઈ લ્યો. એમ તો મારા કુમારને કેવું પડે, thank you કેવું સમજ્યા? બીનાબેન તો છે કુમારી અમારે લઈ આવ્યા, જોઈ ગયો. વાહ ભાઈ વાહ, સરસ મસ્ત મંદિર છે, જોઈ લ્યો. કુમાર ઉભા જોય ફર્સ્ટ ક્લાસ. વાહ ભાઈ વાહ. હા, હાલો, મંદિર મંદિર જઈએ એવા પછી ફર્સ્ટ ક્લાસ દર્શન કરીએ એવા આવી ગયા છીએ ઘર પર વાપસ, તો આરામ કરેગી ઘર કે આગે. ભાઈ મારે જવાનું છે ને સોનુબેનને લેવા જવાનું, સમજ્યા? ફર્સ્ટ ક્લાસ વાપસ રોડ ટ્રીપ ચકાચક. તો મંગાવી લો પણ પોસ્ટકોડ.
એ હવે હોસ્પિટલ હોય તો એને ફોન નહીં કરવાનો.
ઓકે, એવું છે, બરાબર.
હા, કારણ કે એ લોકોને મનાઈ હોય બધી.
ઓ
અહીંયા એ તો બહુ મોટી રામાયણ છે અમારે.
હા હા, ઠીક.
ભૂખડ.
ડિસેબલ પાર્કિંગ છે. ઓલીનો ફોન નો એન્ટ્રી લખ્યું જ ને. મેઇન કાર પાર્ક અહીંયા છે. આમાં ડિસ્પ્લે છે એટલે ત્યાં હસતી હસતી આ થોડીક વારમાં
હા, કદાચ મેં ફોન કર્યો છે ને એટલે ખબર છે હો કદાચ.
હા.
જો જો, હા હા, સ્માઈલ કરતા આવો છો.
હમ.
હા, કેમ છે? મોજે મોજ. તો ખબર પડી ગઈ? હું કીધું, મેં કીધું, કોણે કીધું? ખબર કેમ પડી ગઈ?
હા.
હા, મેં તો એટલે મેં અમે આમ ફૂલે ફૂલ સ્માઈલ કરતા કરતા સમજ્યા, ફોન એવો લાગે છે મમ્મીનો. કેમ છે બે?